ઢોર પાર્ટીની કાર્યવાહી દરમિયાન આખલાનું મરણ થતા માલધારી સમાજના આગેવાનો લાલબાગ ઢોરવાડા ખાતે ઉમટી પડ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે આગળ બે ગાયના મોત તથા આ આખલાના મોત પાછળ તંત્ર જવાબદાર છે રસ્તે રખડતા ઢોર પકડવાની કાર્યવાહી કરતી કોર્પોરેશનની ઢોર પાર્ટીની કામગીરી દરમિયાન એક આખલાનું મરણ થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે આ સાથે મૃતક આખલાને ઢોરવાડા ખાતે લાવવામાં આવતા અહીં માલધારી સમાજના આગેવાનો ઉમટી પડ્યા હતા તેઓએ જણાવ્યું હતું કે અગાઉ બે મહિના પહેલા બે ગાયના મોત નીપજ્યા હતા અને આ માટે પણ તંત્ર જ જવાબદાર હતું ત્યારે આજે નંદીનું મરણ થયું છે અમારા પશુના વારંવાર થતા મરણથી સમાજમાં ખૂબ નારાજગી છે એક તરફ સરકાર ગૌરક્ષાની વાતો કરે છે બીજી તરફ પાલિકા થી થતી કાર્યવાહી વખતે અમારા પશુના મોત થઈ રહ્યા છે આ મામલે મેયર એટલા જ જવાબદાર છે સમગ્ર સમગ્ર ઘટના અંગે અને અને રૂબરૂ મળી રજૂઆત કરીશું જો ન્યાય મળે તો ઘટનાની ફરિયાદ કોર્ટમાં કરવામાં આવશે આજે અમારો વિરોધ અને જે કેટલા કેટલા દેશના લોકો આપણો આખલા માટે અહીંયા આવતા હોય છે અને આ એની પહેલાં બી આવો બન્યો એટલે હું અત્યારે તેમ કહે છે ટકેશે ટકેશેર ખાજી અંધેરી નગરી ગંડુ રાજા આજે મોદી સાહેબ પોતે વર્ષમાં વાર ગાની પૂજા કરતા હોય અને આ જે અહીંના જયસ્વાલ જેને હું સીધો જ જયસ્વાલ ઉપર જ આક્ષેપ કરું છું કે એવા અધિકારીઓને કેવા આદેશ આપે છે કે ટક્કર મારી મારી ના માલધારીઓને એવું કહેવાનું છે કે ટક્કર મારી મારી નાખલાને મારીને એટલે અત્યારે જે અધિકારી છે જાડેજા સરવૈયા એ અત્યારે હાલમાં નોકરી પર નહોતો પણ સ્પેશિયલ ડ્યુટી પર બોલાયો એને તાત્કાલિક અને એને બોલાવી અને આટલાને ટક્કરો મારી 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 લાગ્યો અત્યારે તમે જોયું છે બે ચાર દિવસથી એક સોશિયલ મીડિયા વિડીયો પડે છે ભાજપની ગાડીઓને આટલાએ માર્યો તો કંઈક એવું તો નથી કે એ આટલાએ માર્યો હોય કિન્ના રાખતા હોય એટલે અમારા માલધારીનો એક રોષ છે અને તે ગુજરાતમાં અમારે રાજકારણ નથી કરવું પણ એક દરબારનું બી આંદોલન ચાલે છે આ માલધારીનું બી આંદોલન ચાલશે તો આની જવાબદાર આ સરકાર હશે અને અમારી જોડે જો ન્યાય નહીં મળે તો અમે ગાંધીજીને આંદોલન સો ટકા કરીશું અને આ જે સરવૈયાને એની ઉપર ફરિયાદ માલધારી કરશે અને નહીં હોય તો આમ નાગરિક બી કરશે